પ્રોહીબીશનનો ગણના પાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર વાબાંગ જામીર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર સાહેબ શ્રી ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર આર.આર. આહિર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓએ પ્રોહિબિશનની બંદીને નેસ્તનાબૂદ કરવા સફળ રેડો કરી કેસો શોધી કાઢવા મળેલ સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ચૌહાણ સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓની રાહબરી હેઠળ surveillance police sub inspector HR. Chaudhary સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પ્રોહિબિશન કેસો શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ શામળભાઈ બળદેવભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે મહિધરપુરા આયુર્વેદિક ગરનાળા ઇન્ફિનિટી ટાવર સામે ખંભાતી રેસ્ટોરન્ટ પાસે જાહેર રોડ ઉપર જાહેરમાં આરોપી કાંતાબેન તે મકરાણા મોતીભાઈ રાજનટની પત્ની તથા સુરેખાબેન તે રવિન્દ્રભાઈ કૌતિક પાટીલની પત્ની તથા પદ્માબેન તે અશોકભાઈ કેલકારભાઈ રાજનટની પત્ની તથા મમતાબેન તે કિરણભાઈ મકરાણા રાજનટની પત્ની નામની મહિલા આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ નાની મોટી પ્લાસ્ટિકની તથા કાચની બોટલો તથા પાઉચ મળી કુલ્લે બોટલો નંગ 299, જેની કુલ કિંમત 27,740ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.